રામ, જય માતાજી બધાને. ને નીંદતા હતા, મહેમાન આવ્યા છે તે થોડુંક મોડું થઈ ગયું છે. બપોરો કરવા બિહાર દીધા છે. દાડિયા બપોરો કરીને વહી ગયા બાપાને ઓટે. આ બધા અશ્વિનભાઈ આવી ગયા છે થોડીક મદદ કરવા. ફોન કર્યો નતો પણ આજે કાકાએ કીધું જ ફોન પર કર્યો તો.
કોઈએ કીધું કે તમે દાડી આવે એ અલગ વાત છે, આ તો કીધા વગરના દાડી આવી જાય.
નથી કીધું? અશ્વિનભાઈ આવી ગયા છે. બાપા પડખે બેઠા, બાપાને જમવા દઈ દીધું છે. બાપાને હન ખાવા દઈ દીધું. પેલા બાપાને આમ તો ખાટલા ખાવાનું હોય. આસો અહીંયા બેઠો ખવડાવ. દાડિયા ભાગ્યા. આ બાજુ જો બપોરો કરવા બેસી ગયા છે. આયા મોડા એટલે તોય બપોરો ટેમે બે થઈ ગયા છે. ખાવા બેહાર દીધા છે. આ બાજુ બે જણા બેઠા, બાપાને ખાટલા દીધો એટલે અહીંયા બે જણા ને ત્રણ જણા થઈ જાય ખાવામાં. રોટલા બનાવ્યા, શાક તો બાએ બનાવી હતી.
આવું આવું કરતા જ પણ રસ્તામાં ફોન આવ્યો કે અમે જાય મોરબી. પછી બાપાને ખબર કાઢવા આવવાના, બાપા અહીં ન હોય પછી હું હરખું ન હોય.
હું એક હોય.
આજ વળી મોકો હરખો આવી ગયો.
તે સવાર તો કેતા હતા કે તાર બાપાની આવવાના. મેં કીધું હવે આવશે તો બપોર સીડે તમ થાય આવવાના છે. એટલે કીધું હવે ને ભલે કીધા આવે આવી જશે તે તો ખબર જ.
આજકાલ આજકાલ કરી જી આવી
એટલે કીધું ના બીમાર છે, કીધું હાલો ખબર કાઢ.
રોપા તો હમણાં જ આવી ગયા, પણ એ પછી પાછા માંદા થઈ ગયા ને દવાખાને લઈ ગયા ને એટલે ફરીને
આવું આવું કરતા હતા. કાલ આવું કાલ કે જ્યાં
વાવવાનું હોય ને પાવાનું હોય ને એવું હોય.
તો કાલ નો આયા ના જ આયા.
હાલો બપોરો કરવા.
બપોરો કરવાનો અમારે કરવાનો જ છે, પણ હવે તમે ખાઈ લ્યો પછી અમારો વારો આવે ને.
સવારના આયા.
સવારના તારે ક્યાં ઘરે રહેવું છે?
તો એને ભણવા જ જવું જોઈએ ને, એમાં મોહનનો વાંક ના, મોહન નો ઓર્ડર. હા, ભણવા જવું જ જોઈએ ને.
ના ના આવે તો ઘરે ન રહેવું જોઈએ.
ના, એ ભણવા અત્યારે હું રોકાણો ઘડી કીધું મોહન આવે ને એટલે રોકાણો.
હમણાં અંજી આવશે ઘડીક.
એમ.
હા.
એ 5 વાગ્યા પછી આવે ને એને થોડીક વાર લાગે.
હા, મોહન આવ્યો ને એટલે રોકાણા. કીધું મોહને ગાડી નવી લીધી કે હાલો આંટો મારી આવું. હા.
ગાડીને 6,500 દીધા. વિડીયો મેં ઘણા પૂછતા કે મોહનની સાયકલ કેટલા લીધી? 6,500 રૂપિયા લીધી.
એટલે જ એને જોવા આવ્યા મોહન, કીધું આપણા ભાણે જે ગાડી લીધી હાલો જોઈ આવી, કીધું આંટો મારી આવી.
એટલે ખાધું પીધું થોડુંક હજમ થઈ જાય ને.
શું?
ખાઈને ઘડીક ફેટાવાની.
આમ જો ને, હું તને સમજો અહીંયા બરોબર છે.
શું?
મોના.
મોહન બોલાવે.
મોહન આ
જો.
આ બાજુ આમ.
અનપાર.
સાયકલ ભલે ના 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 ગમે એટલું દોડે તો આમ આંચકો નહીં મારવાનો,
હા,
ટોકડો રે ને.
ના પાડજો એમ.
આંચકો નહીં મારવાનો.
કેમ આમ નહીં, આમ નહીં કરવાનું
<laughs>
દોડવીને ઉપાડે સાયકલ.
એમ ને. ઘોડા ઘોડી સોકડો તાણતો હોય છે.
હા, એ કેટલી અડતી થઈ, સીપી ભાંગી ન જાય
હા,
એમ ન કરાય.
તો આપણને છાતીમાં લાગી જાય. એ કોઈ જ ન કરતા,
ના પણ નહીં કરે.
હા, અત્યારે નાની આયા.
એટલું સમજી જાઓ.
હમ.
હા, ગમે એટલું
અમે સાંજે છૂટી હવે.
હા,
એ બહુ આંચકા બહુ મારે.
આખા દિન નિશાળ થઈ.
હમણાં આવશે.
બીજી વાર.
એ ઘડીક ઓરી આવશે.
હાંકતા હાંકતા સાયકલ ઉપાડું છું પણ ભાઈ મોયલું પીધું
હા
એમ ન કરાય, લાગી જાય પડે
એમ નહીં કરવાનું.
હા,
મોહન.
તો ખેલવાનું.
હમ.
તો હવે જો નાના હારે વાતો કરી લીધી અને હવે સાયકલ ઘડીક ફેટાઈ નાખી. આજે આમથી લેસન નહીં અને સીધા પણ ઠેલા દીધા તે લઈને આવતા છે એના મોટરસાયકલ, અમે બીજા મોટરસાયકલમાં એને રહ્યું ને લગભગ દહીણું દરાવાની.
કાલ તો હાલીને આયા હતા,
કાલ તો બપોરે.
કાલ હાલીને આયા હતા.
હા, કાલ નહીં, કાલ તો લેવા આવ્યા પરમદી.
હા.
બાપાને લઈને ગયા ને સોમવારે તે દી.
હા, તે કાલ શુક્રવાર, કાલ તો બપોર છૂટી ગઈ.
કાલ તો અહીંયા જ બસ હાલશે. તાળું બળું ખોલી નાખ્યું, હવે ઘડીક ફેટાઈ લઈ. મારા મમ્મીની જીરામ ખડ લે છે, નાની જોવી આયા.
5:30 અત્યારે વાગી ગયા અને મોહનના નાના ને એને તો મેલી છોકરી લાગે મેલી અહીંયાથી તેને વાહન જોઈએ એટલે જડી જાય. અહીંથી ન જડે, અહીંયા જડી જાય પણ રસ્તો ખરાબ થઈ જાય એટલે આ બાજુ રિક્ષા નથી હાલતી, એટલે છોકરી લાગે મેલવા જવા પડે. તો મેલીને વેયો ફાઇનલી. અમારે અંજી સાયકલ હાકે છે, તો આવવા દે. હા, ચાલી હો, જાય ગમ ગાજતી. એ આખો દી નિશાળ વે જાય એટલે અત્યારે ઘડીક ફેટાવે, ઘડીક મોહનને ફેટાઈ લીધી ને પાંચ ભેંસું પાતો લાગે. ભેંસું પાવાનું હાલે
રામ રામ, જય માતાજી.
હવે ઠેઠ.
ભેંસ ઉપાડી લીધી,
તો આગળ વિડીયોમાં તો એન્ટ્રી થઈ જાય તારી, ત્યારે નતો બોલ્યો.
હવે પાઈ લીધી બધી. ઓલી તારશું થઈ હતી હામું જોતી. ઓલી ભેંસ હેઠે બેઠી હતી નો એ આવ કરીને તે હું ગયો ને તે જે ભાગીને એને એમ કે હું આવી ગયું.
એને એમ કે શું આવ્યું આ, શું
કાંઈ નથી, પાણી ભરી લે.
ભરી લે, બીજું શું હોય.
ભરી એક જ માટલી છે, ખાલી હતી ને દાડી હાટું પાણી પીવા લઈ ગયા, ખાલી થઈ ગઈ ભલે.
હાજી મને બે હારીને હાકેલી એક નહીં
ના ના, હવે નથી બિહારી ના.
તમે મને બેહારી નકો.
કા હાલ બે જાય.
તમે તમ થાય બહુ સાયકલમાં મને બેહારી, મોટરસાયકલ નતું.
હું તો તને હું બે જણા બેહારી નાખું.
હવે બહુ સાયકલમાં બેઠા હો.
સાયકલ જ પેલા હતી, પેલા ક્યાં મોટરસાયકલ.
હા, સાયકલ લઈને ગામમાં જાય ને આવે, ન હોત સાયકલમાં બેહીને મજા આવે.
જાય ત્યાં વર્તા હોય ખાયો કા કા.
હા, એક ભેડે નથી લઈ જતા, નદી સુધી તોય લઈ જતા સાયકલ, કે અહીંયા શરમ થાય કે તાર બાપાને ઘરે કે સાયકલ લઈને જાવ, મોટરસાયકલ લઈને જાવ ને તેથી કે જાવું થાય કે સાયકલ બોરની વાડીએ મૂકી દે, અહીંયાથી રિક્ષામાં બે જાય બે પાસે.
હા, અહીંયા સાયકલ લઈને અહીંયા નથી લઈ જતા કા. બાકી તો સાયકલ લઈને જ બધે જવાનું હોય. અહીંયા સાયકલ લઈને ક્યારેય ગયો નથી.
હા, એમને ઓલો ક્યારે છે વરતમાં પેલખે તેડવા તો અસકો સાયકલ લઈને તો તેડવા આવ્યો હતો, સાયકલમાં આવ્યું.
હા, પણ ત્યારે મોટરસાયકલ હતા જ નહીં, કોક કોક ને હતા ખાલી.
પાળતરે ઓલો ને નદી અહીંયા ફાઈન ઘરે મૂકી દીધી સાયકલ, ત્યાં સુધી બે રિક્ષામાં આવ્યા અને અહીંયાથી પછી સાયકલ લઈને ઠેઠ આવી સુધી આવ્યા.
હમ.
અસકા ફસાડીને એમ કે ના રે ના, સાયકલ આખું છું હું, કોઈ સાયકલમાં બેઠી બીક ન લાગે
પડે બળે નહીં, બીક લાગે, બાકી કઈ પડી બળી નહીં.
એમ.
હું હાંકતો ને મોટો પારો હોય તો એ કઈ ઉપાધિ ન પડી જ નહીં ક્યારે.
હું તો કોઈ બેઠી જ નથી એટલે પછી બીક ન લાગે.
હા,
હવે રંજી આકે સાયકલ એમ થઈ ગયો, છોકરા કે ને આપણે સાયકલ ન આવડી. એ જમાનામાં સાયકલ નથી તે, નકર હું હાંકી હોત તો મને આવડી,
ત્યારે સાયકલ જ હતી જ, મોટરસાયકલ નતા.
પણ મને હાંકતા નથી આવડતું, બીક લાગતી હતી.
એટલે હાકી નહીં, બાકી અમે સાયકલ જ હાંકતા કાંઈ.
હલો પપ્પા, તમે હાકો, હું વાહે બેહી.
હા, લાય હાકવેલ
તો હાલો
તો હું ને મારા પપ્પા બે હાકી સાયકલ, જવા દ્યો, હું વાહે બેહી ગઈ.
જવા દે જો ક્યાં હેઠા ન પડી તો. હે કેમ ના
હા.
એમ લે, તમે રોદો ન લેતા, નકર બોન હોય ફોન ને હંધુ આવશે હેઠું.
હાલતો? કાંઈ ન થાય હે. હાલે ને
હા હા હો.
સાયકલ હાંકવીમાં હું રેલગાડી હોય તો હાંકી નાખી. હે,
હા,
હાલે પીળો વિમલ,
વિમલ પીડો.
વિમલ ભાઈ પીડા.
હા અંજી શું ભાઈ ધડમાં પડી?
સાયકલ
લે ચાલ આખું. ના, હવે પડી જેઠો પાણો આવશે તો.
એ શું ન પડકે થાય.
નો આવે. અરે પપ્પા જાય દૂધ ભરવા, અશ્વિનભાઈ ને લેતા જાય.
હા.
હા, દૂધ ભરી આવો. ને અંજી જો અહીંયા શું કરે? એમ ન હોય, આમ ટેકો દે ખુણસી ને.
ટેકો દે ને. હા, અંદર બેસ, હા, અંદર બેસ. હા, હું નહીં કરું છો.
શોટ આવે.
ના ના, ન કરો, મઈ ગયો હું, કોઈ નહીં.
ભાઈ, એમ ન કોઈ દાવે, નનકુ રે અડતું જ નહીં હોય.
હરખી રેડે નહીં નો લાગે, એલા કટ લાગે.
ખુણસી ને અડવું પડે, ખુણસી ને અડવું પડે. તું બધું આગું ઠોકે.
હરખી રીતે, હરખી રીતે નહીં કર, તમે થઈ જાય.
રામભાઈ જો આયા, બહેણી મૂકવા આયા હતા.
હા, દૂધની બરણી મૂકવાની.
આ નથી
લિયો હું હરખી જ ન બેહતી, શોટ આવે એમાં જરીક તીખારો લાઇટરમાં કેવી રીત થાય એવી રીત. બાજો ચા બનાવે હે. જો મીંદડી સડી મમ્મી, મીંદડી.
એટલે આમ જો મોઢામાં શું હે? ખિસકો લઈને બસું.
હા.
અરે મારી નાખી બિચાર ખિસકો.
બિચારું ઠેકીને વહી ગઈ, કાંઈ નહીં તાન માથ ચડીને.
મને ભરીને ઘરમાં જ જઈ હો. હા, મને તમારા ઘરમાં મીંદડી જઈ રહોડામાં કરી જવાનું છે.
તમે હું રોટલી કરો
આજ તો રોટલો ખા કડવો હે કીધું, એકાદ રોટલો ક્યારે કરી પછી લોટ હે ને બાજરાનો ઓરી કડવો થઈ જાય. હવે બાપા બાજરાનો રોટલો કઈ ખાતા નહીં, એટલે હરોજ સાંજે ઘઉં જ કરવાનું થાય.
ને
એટલે લાય આજ તો બાજરાનો એક મઠો બનાવું ને બીજી રોટલી કરું.
પેલા રોટલો કરવાની,
પેલા રોટલો બનાવી હારો. ક્યારેક ક્યારેક બાજરાનો રોટલો ખાય ને મજા આવે. મહેમાન આવે ને બાજરાનો રોટલો ખાય.
બીજું ખીચડી હે.
આજ ખીચડી નથી બનાવી ના હો બાપા કે હરોજ ખીચડી કે પણ કંટાળો આવી ગયો.
ખીચડીમાં જ મજા આવે રોજ.
આ બર્તન એવા હે ને ઓલી બીડી ધુવાણો કાઢે એમ નીકળે. એ તો મને પાછી કાઢે ને
આમ જો તો શેડ બોલે ને ઓ લાકડા, આમ જો
એ ધુવાણો પાથરો ને એ ધુવાણો પાથરો અહીંયા આવે એ તો ગરું બરે પેટ નથી.
અહીંયા જાગતું હોય ને તો અહીંયા શેડ બોલે, ઓલ કેમ ગેસ નીકળતો હોય,
હા જો કહે નજર કરે આમ જો ઓલા ડાટા કાઢે ને.
ઓલ ભવારમાં બલૂન નીકળે એવા દાંત કાઢે.
હા, આ કેવા હો ને ગરમ ઓલું ખાર જામી ગયું ને ત્યાં સમજો વયું જાય.
ના દે, ના દે.
હા, ના દે હે ડાબલો નહીં ચડાવવો પડે કે કાંઈ વાંધો નહીં, ડાબલો ન ચડાવો તો ના દિવસે કે પૂરું હે ને દવા કે પૂરી પોગશે દવા.
હે જો વાદળા હે ને ને અંધારું થઈ ગયું હે હવે.
આજ તો પવન હે નહીં હો, તો ટાઈટ આવે.
આજ નહીં એટલે ટાઈટ નહીં આજ.
પરમદી બહુ ટાઈટ હતી.
વાંજીની જો આઈને બાજુ રમે હે, બધા આટો મારી દેવાંશી કરે. હમણાં આવી નહીં, તાવ આવ્યો લગભગ. જો અંજીની ત્યાં બહાર રમે અંજીની બે. અહીંયા ધૂળ મારો તો
અરે તારે પર બેઠા હે.
એવું હે. દેવાંશી હુતી લાગે ને અમાર મોટા બા થોડા થોડા હાલવા માંડ્યા હે.
કોણ છે?
ઘોડીને થોડુંક જાજુ ખવડાવતા છે એટલે થોડીક ઉતાવળી હાલે ઘોડી.
તારી માં કેવો કઈ ફરે તો
દેવાંશી હુતી હે. જો તાવ આવી ગયો હે
મોતી જાય નીચે.
મોતી જરા ના. હવે રોટલા કરે હે માર ભાભી. હે લે લે આ મંદડા હાર ન લઈ જતા ને એટલે.
આવું મેકવા?
હે?
મેકવા આવું છે?
હા હા, કાંઈ મૂકવા ના હાવ.
તમે મેકવા આવો તો અત્યારે વહી જાઓ, બોલો. બે ઘઉંની રોટલી કરવાનું ને બા.
અને એક રોટલો અમાર હાટુ હો ને.
તમે એમ નહીં, તમે અમારા ભાગના ઘડી નાખો તો.
વચનમાં કરતા હોય તો એક કામ કરે, રાંધે જ નહીં.
તો એ રોટલી વસંતમાં કે કરી નાખે, રોટલો કરી નાખે, રોટલી કરીને દઈ જાય.
ત્યાં રોટલો જ ન કરે કોઈ.
કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, કરતા હોય તો એમ કે તો ના ના પડો રાંધે નહીં.
તે તમારે કરવો દોસ્તો રોટલો.
ભાઈ ભાઈ ભાઈ, ઢાલ કરો. એક દી મોહન કાકા રોટલા કરવાના, એક દી તમારા રોટલા કરવાના.
મને થોડા આવડે હે.
હે?
બધે જો રોટલા થતા હોય, હું નિખા નહીં આજે બાકી છે. મારી મમ્મી કરે છે રોટલા.